તો ગાઈઝ, અમે જો ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને પાર્સલ એ મિંત્રામાંથી આવી ગયું છે.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. આજે છે સોમવાર ને એકત્રીસ તારીખ અને આજે ઈદ છે એટલે બાળકોને સ્કૂલમાં રજા છે. અમારા નીલભાઈને રજા છે. અને મમ્મીએ સવાર સવારમાં જો મસાલો બનાવવાનું શરૂ કરી દીધું છે છાશનો. મરી શેકવાના મમ્મી?
હા હા.
મરીને જો આછા પાતળા શેકા છે અને જો ધાણા જીરું આખું અને ઓલું જીરું બે લીધું છે ને, એને આછા પાતળા શેકવાનું છે.
ધાણા. હમ બસ.
આખા ધાણા ને જીરું. ઓકે, અને આ બધી વસ્તુ સૂકવી દીધી છે. આમાં છે ધાણા, મીઠો લીમડો અને ફુદીનો, ત્રણ વસ્તુ છે ને મસ્ત જો તો અવાજ આવે છે ને, એકદમ કડકડિયો થઈ ગયો ને એવું સરસ સૂકવી દીધું છે. હવે બધું વસ્તુને પીસી નાખવાનું.
હમ
કઈ નહીં, ચાલો મમ્મીજી પીસે એ બતાવી, પછી પાછું થઈ જાય એટલે પાછું બતાવી.
ચલ જીલા.
મમ્મી યાર જો ચાળતા જાય છે એટલે જે કઈ વધે કચરું એ પાછું ઈરું એ પીસાઈ જાય હે ને.
હમ
તો આ બધું પછી પીસશો.
તો આપણો બધો જ મસાલો પીસાઈને રેડી થઈ ગયો છે. ધાણા જીરું, આખા ધાણા બધું જ પીસાઈ ગયું છે અને સાથે જે લીલો સામાન હતો, ફુદીનો, ધાણા, લીમડો, બધું મસ્ત પીસાઈ ગયું છે. અને સાથે હવે થોડુંક જલજીરા એડ કરી દેવાની છે અને જલજીરાને પણ આપણે ચાળીને જ લેવાની છે. ઘણી વખત કેવું થાય કે પેકેટમાં પેક હોય તો તેની અંદર પણ ગાંઠા ગાંઠા થાય, એટલે એને પણ આપણે સરસ રીતે ચાળીને જ લેવાની છે. થોડુંક મીઠું એડ કરી દીધું છે, એને ચાળીને લીધું છે. મીઠું તો ઘરમાં વાપરીએ એટલે સારું જ હોય, પણ તો પણ બધા જ મસાલા ચાળીને લેવાના છે એટલે એકદમ સરસ થાય. અમારે ધર્મભાઈ ઊભા ઊભા જલજીરા ચાટે છે અને સાથે એમાં આપણે થોડોક સંચળ પાવડર એડ કરવાનો છે. તો મસ્ત સંચળ પાવડર છે અહીંયા, એને પણ ચાળીને લીધો છે. તમે જોઈ શકો છો કે ઝીણી ઝીણી ગોળી થાય એટલા માટે બધી જ વસ્તુ ચાળીને લેવી ખૂબ જ જરૂરી છે. પછી બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને મસ્ત છાશનો મસાલો બનીને રેડી થઈ જાય છે, જે તમે ઠંડી છાશમાં નાખીને પીવો તો એકદમ જ સરસ ટેસ્ટી લાગે. તો અહીંયા આપણો છાશનો મસાલો રેડી થઈ ગયો છે. મમ્મી હવે તેને હલાવે છે, થોડોક ટેસ્ટ કરી લઈ. સેજ થોડોક ખરહુડો એટલે કે ખારાશ પડતો રાખવાનો, કારણ કે છાશ મોળી હોય તેમાં નાખીએ તો એકદમ મસ્ત ટેસ્ટ આવવો જોઈએ. એ પ્રમાણે થોડોક ખરહુડો મસાલો રાખવાનો.
નાખવાનું અને ઓલું કેવું શું કહેવાય, નામે નહીં આવડે.
જલજીરા.
હા, જલજીરા નાખીને બધું કરીને આમ ફેરવી લેવાનું. જાય.
મસ્ત મિક્સ થઈ જાય કા?
હા, સારી.
હવે જો મારા રેગ્યુલર બોટલ છે એમાં ભરી લીધું છે સરસ. અને ઘરનો બનાવીને અમે પોર બનાવ્યો હતો ને તો એક વર્ષ ચાલ્યો, તો હવે અત્યારે તે બનાવશું તો એક વર્ષ ચાલશે. અને મસ્ત ઢાંકણાવાળી આવી મોટી બોટલ આવે ને, આ તો નાની છે પણ આવી કિનલીની ને મોટી બોટલ આવે ને એમાં ભરી લેવાનું, એટલે મસ્ત તમારે આખું વર્ષ એવું ને એવું રહે. અને પછી આવી નાની બોટલોમાં ભરી લઈ. જો અહીંયા જીરું મીઠું છે અને અહીંયા મસાલો મૂકી દઈ, એટલે બાળકો છે ને ખાધા કરે. આખું વર્ષ એ દહીંમાં નાખે ને છાશમાં નાખે, મીઠો લીમડો એડ કર્યો છે એટલે એના લીધેથી છે ને મસ્ત ઠંડક રહે. તમે બનાવો મસ્ત મસાલો, ઠંડી ઠંડી છાશની મજા માણો ઉનાળામાં. સરસ બની ગયો છે, જો કલર એ મસ્ત મસ્ત આવી જ ગયો છે હવે તો કાંઈ નહીં. ચાલો રેડી કમ્પ્લીટ.
હાલે.
તો ગાઈસ, હું થઈ ગઈ છું રેડી ને અમે જઈએ છીએ મારા પપ્પાના ઘરે, એટલે કે નીલના મામાના ઘરે. આજે ઈદની રજા છે તો કીધું જાય એક દિવસ રહેશું, પછી તો નીલના એક્ઝામ ચાલુ થઈ જાય તો પછી કેવરાવે. તો મેં એક ચોપડી તો નાખી છે, મેં ટાઈમ મળે ને તો થોડું ઘણું એવું પૂછવાનું એવું થાય તો ચાલો ફટાફટ જઈએ, પછી ત્યાં જઈને મળશું. ને એક બેગ પેક કરી લીધી છે આપણે, એનું થોડુંક કપડાં ને એવું બધું, વળી કંઈક પલાળે કે એવું થાય, એક દિવસ રહેવું હોય તોય પલાળે ને એવું કંઈક કરે ને તો પ્રોબ્લેમ થાય, એટલે એટલું લીધું છે. તો ચાલો ફટાફટ નીકળીએ, પછી ક્યાં જઈને આપણે પાછા મળશું. તો ગાઈસ, જો અમે પહોંચી ગયા છીએ પપ્પાના ઘરે, મસ્ત મસ્ત આરામથી પહોંચી ગયા ફટાફટ. અમે તો નજીક રહી છે એટલે હું ફટાફટ પહોંચી ગયા.
અહીંયા રહ્યો છઠ્ઠો.
ને અમારા મમ્મીને જો આજે બીજ છે કા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જવાનું છે મંદિરે?
હા, ગિરનારમાં.
ઓકે, તો એવું છે, આજે અમે રામદેવપીરના મંદિરે જવાનો વિચાર કર્યો છે.
મંદિર આવે.
એમાં દુર્વાબેન જો સોફાન કવર વીખે છે હો, જો વીખે, જો જો જો. દુર્વા શું કરતી હશે?
કુતલી કુતલી કુતલી.
આ ઘરે તો એ આમ જો દુર્વા, અહીંયા જો, અહીંયા આવું બેસીને જ જવું આપણે.
દી છે ને.
દુર્વા અહીંયા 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 જો, આવ આવ કીધો, આવ કીધો.
તાર નથી જવું એમ.
બેસી ગઈ જો ભાઈ ગઈ. અને ફ્રોકમાં જો તરબૂચ, કેળા, કેવું મસ્ત મસ્ત છે. અત્યારે ઉનાળામાં છે ને બધા છોકરીઓના કપડાં બહુ મસ્ત મસ્ત આવે, સરસ સરસ.
એટલું પણ ન
આવ બા બા એમ કીધો દુરુ, એ દુરુ બા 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 એમ કરી દો,
ઊભા આમ લઈ લો આપણે.
ફરે થાય ને તાર મોઢામાં ચમચી નહીં અડાડતો મોઢા.
બા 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 કરી દો. એ દુર્વા બા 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 કલો, બા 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 નથી બોલવું.
જો એઠી થાય પણ
જો છોકરા લસ્તર પટ્ટીમાં રમે છે હિંચકામાં. તારે જવું છે હિંચકા ખાવા? તારે જવું છે? હે
પંખો કેમ બંધ કરી દીધો?
પંખાનું અહીંયા ઓલું પડે ને એટલે પછી આ ઓલું તેથી મેં વિડીયો ઉતાર્યો તો જો ને આમાં મામામાં આવતું હતું બહુ, એટલે આજે જો છે ને પંખો બંધ કરીને વિડીયો ઉતાર્યો. પછી છે ને બહુ પંખાનું પડે છે વચ્ચે પટ્ટા, એવું છે.
રેવા દે તાર મમ્મીને એવું.
ચાલો શું ખાવું છે બોલો બાળકો?
એ તો કઈ ભૂલતો નથી, આવ્યો તૈયું નો ખાઈશ.
હે ધમુ, તારે ધમુ મન કે હું હુતા હુતા કે મને ભૂખ લાગી.
મારે તોય ખાવું હે.
મેં તું અત્યારે હુઈ જા, હું તને ઉઠીને આપીશ. મેં નહીં તારા હુશે નહીં ને આ બધું બગડશે.
શું ખાવું છે? શું ખાવું છે? તરબૂચ તો બનાના, ચેવડો? ચેવડો નહીં હોય કા?
ખીચડી ખીચડી.
બનાના ખાવું છે? બિસ્કિટ ન હોય અહીંયા. બિસ્કિટ છે? છે. ભાઈને બિસ્કિટ બહુ સાંભળે હો.
હા, બિસ્કીટ વાળી.
બિસ્કિટ. દુર્વા જો પોગી ગઈ બા પાસે. જો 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 ઊભી રહી. આ એ એ એ
પાછવાળા જોવા ગઈ ને એમ.
હા, મારે સામું જોવા ગઈ ને એટલે ભપ થઈ ગઈ.
મમ્મમ.
તમે ઊભો રહે તો. હવે મમ્મીએ જો સરસ મજાનો ધૂપ કરી નાખ્યો છે બધે મસ્ત દીવાબત્તી થઈ ગયા છે ભગવાનને અને ધૂપય કરી નાખ્યો છે. જો મસ્ત બધી રૂમમાં સુગંધ સુગંધ. અને પપ્પા જો કેટલું ફ્રૂટ લઈ આવ્યા છે, રાયણ લઈ આવ્યા છે, કેળા લઈ આવ્યા છે. આને રાયણું કહેવાય હો. તમે શું કહો જરીક કહેજો. જો અમે તો આને રાયણું કહી, બહુ મજા આવે ખાવાની. અને દ્રાક્ષ લઈ આવ્યા છે, તરબૂચ તો ખવાઈ ગયું, પૂરું થઈ ગયું. આટલી બધી વસ્તુ હતી ફ્રૂટમાં. એવું છે.
હાલે ધમુ.
મમ્મી આ મગ તો પડ્યા રહ્યા.
ઈ દુર્વા અમારે જ ન ખવાય, તમારે ખવાય.
હમ કપૂર.
હાલે કપૂર ઓલા મૂકીએ. એક જ હોય જા.
ઉભો રે, હું લાઈટ કરું, ઉભો રે. કાંઈ નહીં, હાલ નથી જરૂર, લે લાઈટ નહીં. ધીમે એકથી મૂકજે હો.
ઓલું જગે છે ને એમાં હો.
જગે છે એમાં ઉપર મૂકજે.
સરખી રીતે ટેવ પાડવાની.
જગે એમાં, ઓલું જગે એમાં. અહીંયા બળતો નહીં, ઉપરથી મૂકજે થોડુંક.
શું કરવું પડે?
જગે છે ક્યાં? હમ એ હા હા હા, હું નાખ્યું?
જગતું તું ન્યા પડી ગયું તું.
હમ કપૂર સીધું મારા આંખમાં આવ્યું.
પ્યોર કપૂર છે.
બેઠા હોય ત્યાં ન પડવું.
હું ધમુ.
ડોનજી રે ડોનજી, ગંજી કહેવાય. શું કહેવાય? ગંજી કહેવાય. લાવી દઉં ગંજી, ક્યાં ગઈ? તો ગાઈઝ અમે જો ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને પાર્સલ એ મિંત્રામાંથી આવી ગયું છે.
ચાલતું તું દાદા પાસે જઈ આય.
હવે જોઈ અંદર શું નીકળે છે ને કેવું નીકળે છે. અમારે નીલભાઈ એનું અનબોક્સિંગ કરે છે.
કાતર લાગે નહીં.
જોજો કાતર ને રાખ આમ, જો સોફા ઉપર રાખ નીલ, સોફા ઉપર રાખ.
ઓછા ફાડ નાખશે.
નો ફાડે એ કાતરથી, ક્યાં ફાટે? ત્યાંથી નો કપાય, એ તો વચ્ચે ચાદર ફાટી જાય. આમ આમ આડું જ કપાય.
ઈ તો કઉ છું તને.
હા, ત્યાં તો અંદર પછી કંઈક પાર્સલનું હોય એ કપાઈ જાય.
એ ભાઈને ફોન આવ્યો બરોબર, પછી હું હતી તો નહીં.
એ
ખામ અહીંયા રહ્યું ટેપ પટ્ટી.
લીલ તો ફરકારી કાતર મારે.
હા, ત્યાંથી તોડ. હા, પણ ત્યાંથી ખેંચી લેવાય બે હાથે. હા, ખેંચ. બસ, તૂટી ગયું
જોજે હોય કાતર મારે.
તો જરીક જ કાણું પડશે ખાલી. બસ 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 બસ, હવે ખેંચી લે. જોર લગા કે ऐसा
ત્રણ રૂપિયા ઉપર આપો કે
એ પૂરા લે, અમુક ડિસ્કાઉન્ટ મળ્યું હોય ને એટલે. હવે કાઢી લે ને, શું કામ તોડશો ખોટે ખોટું.
બુધવારે જેવું નથી.
ઇલાસ્ટિક વાળો દેખાતો તો હોય એવો સાચો.
લાવો ખરા અહીંયા.
જોવા દે તો કાપડ કેવું છે. તો ગાઈસ જો મસ્ત અહીંયા ચાદર આવી ગયો છે, સરસ છે.
જે આમ થઈ
આ કલર એક જ હતો અને ખૂણે જો અહીંયા ઇલાસ્ટિક છે. આ સારું કા પાથરવું હોય તો આમ તરત સારું પડે. બે ઓશિકાના કવર આવ્યા છે હારે. હવે ઓશિકાના કવર તો નાના નથી લાગતા થોડા કે માપના છે?
થઈ જા.
હે, થઈ જશે.
ના રે ના, માપ ના.
કાંઈ નહીં તો હવે મુહૂર્ત કરીને પાથરી.
એ
સારું જ કાપડ કા એમ તો સરસ છે.
પૂણું છે. ના ના, સારું સોલા જેવું.
કાંઈ નહીં તો ગાઈસ જો અમે ઘરે આવી ગયા છીએ, પછી દુર્વાની બર્થડેમાં ગયા હતા, તેને વેઇટ કરતા હતા, એ આવ્યા પછી રમાડીને પાછા આવ્યા, એવું બધું કર્યું. તો કાંઈ વાંધો નહીં, બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ને ફટાફટથી વિડીયો જો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે.